જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક ગાડી વેચવા માટે આવેલ છે, ટાટા કંપનીની પંચ. બધાની ફેવરિટ કાર એટલે Tata Punch ગાડી વેચી દેવાની છે. તમારા બધાની ફેવરિટ કાર Tata Punch લઈને આપણે આવ્યા છીએ. એ પણ નવા જેવી ગાડી, ફક્ત 79,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઇન કિલોમીટર અને સસ્તી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો શરૂ કરીએ આજનો વિડીયો. ગાડીની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, તમારે આ Tata Punch ખરીદવી હોય, મોડલ વિશે વાત કરું તો મોડલ 2022નું મોડલ છે, છઠ્ઠો મહિનો છે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર રહેશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, સાચવેલી ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે Tata Punch ખરીદવી હોય, મોડલ 2022નું મોડલ છે, વર્ઝન વિશે વાત કરું તો પ્યોર એમટી વર્ઝન રહેશે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ છે તેમજ પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી Tata Punch છે. જો તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. કન્ડિશન નંબર 1 કન્ડિશન છે, સાચવેલી ગાડી છે, શોરૂમ કન્ડિશનમાં ગાડી રહેશે. ફક્ત 79,000 કિલોમીટર ચલાવેલી ગાડી, એ પણ વ્યાજબી ભાવે આપવાની છે. ગાડીના ટાયર બધા ગુડ કન્ડિશનમાં અને ગાડીની બે છાવી જોવા મળશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9099663133 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં તમને સુરત જોવા મળશે. 2022નું મોડલ અને પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે, વીમો પણ શરૂ છે. જો મિત્રો કિંમત વિશે તમને જણાવી દઉં તો ગાડીની કિંમત છે 5,75,000 રૂપિયા, તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. નંબર 1 કન્ડિશન છે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. વિડીયોના નીચે માલિકના નંબર મળશે, તમારે તે ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.